તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે છોટાઉદેપુરથી. છોટાઉદેપુર રેન્જ ના કીકાવાડા નજીક ખોસ ગામે સાંજના 6 વાગ્યાની આસપાસમાં એક 95 વર્ષની વૃદ્ધ મહિલા ઉપર દીપડાએ હુમલો કર્યો હોવાના સમાચાર સાંભળી રહ્યા છે. છોટાઉદેપુર તાલુકાના કીકાવાડા નજીક આવેલા ખોસ ગામે દીપડાનો હુમલો થયો હતો. ઘટનામાં 95 વર્ષીય વૃદ્ધ કપૂરીબેન વેસ્તાભાઈ રાઠવા ઉપર દીપડાએ અચાનક હુમલો કરીને તેમને ખેંચી કોટર તરફ લઈ ગયો હતો. ગંભીર ઈજાઓને કારણે વૃદ્ધાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. હુમલો સાંજે આશરે 6 વાગ્યાની આસપાસ બન્યો હોવાનું જાણવા મળ્યું હતું. મૃતકનો મૃતદેહ પાવી જેતપુર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો હતો. ઘટનાને પગલે ગામ અને આસપાસના વિસ્તારમાં સાવચેતીના ભાગરૂપે વન વિભાગના સ્ટાફ ગોઠવવામાં આવ્યો હતો. વન વિભાગ દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા છે અને દીપડાને પકડી પાડવા માટે પિંજરું પણ મૂકવામાં આવ્યું છે. સરફરાજ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Chhota Udepur.
તારીખ 15/9/2025ના રોજ ખોસ, તાલુકો છોટાઉદેપુર, ખોસ ગામે અંદાજે 5:30ના અરસામાં બેન શ્રી કપૂરીબેન વેસ્તાભાઈ રાઠવા, ઉંમર વર્ષ 95 જેટલી છે, જેઓ ખેતરકામ કરી રહ્યા હતા. તે સમયે ખેતરમાંથી દીપડા એક એને ખેંચી જઈ અને નજીકના કોતર ભાગમાં હોય, જ્યાં રહેઠાણ લાયક જગ્યા છે, ત્યાં ખેંચી જઈ ગયેલ. અને ત્યારબાદ અમને ગામના સંજયભાઈએ અમને તરત ટેલિફોનિક જાણ કરતાં અમે ફિલ્ડમાં જ હોય 10 મિનિટની અંદર પહોંચી અને બનાવના સ્થળે જઈ અને સાફ સફાઈ કરીને બોડીને બહાર કાઢી અને લાવેલ છે. અત્યારે પીએમ કરવાની તજવીજ હાથ ધરવામાં આવેલી છે. તેમજ વન વિભાગ દ્વારા અત્યારે પાંજરા ગોઠવી અને દીપડો તાત્કાલિક પકડાય એ અરસામાં અમે અત્યારે પાંજરા ગોઠવવાની કામગીરી કરવામાં આવી છે.